લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય પોલીસને બાતમીના આધારે ડભોઈ પોલીસ સ્ટેશનની હદમાં મઢેલીથી કુવરવાડા ગામથી વડોદરા તરફ બ્રેઝા ફોર વ્હીલર ગાડીમાં વિદેશી દારૂ જઈ રહ્યો હોવાની પોલીસને મળેલી બાતમીના આધારે પ્રોહી વોચમાં હતા દરમિયાન બ્રેઝા ગાડી આવતા તેને ઊભી રાખવા પોલીસે હાથ ઊંચો કરતા ચાલક અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો ગાડી મૂકીને પોલીસ અંદર તલાશી લેતા વગર પાસ પરમીટનો ભારતીય બનાવટનો વિદેશીની પેટી નંગ પાંચસો છ કિંમત રૂપિયા બે લાખ એકસઠ હજાર એકસો સાહીઠનો તથા બ્રેઝા ગાડી નંબર જીજે જીરો છ પીસીબી સોળ પચાસ કિંમત રૂપિયા પાંચ લાખ મળીને કુલ રૂપિયા સાત લાખ એકસઠ હજાર એકસો સાહીઠના મુદ્દામાલ સાથે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો ત્યારે તે ફરાર થઈ ગયેલા ચાલક અને મંગાવનાર તથા તપાસમાં જણાઈ આવે તેવા તમામ વિરુદ્ધ પ્રોહિબિશનના એક્ટ કલમ મુજબની ફરિયાદ પ્રવિણસિંહ રણવીરસિંહ લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા નાઓની ફરિયાદના આધારે મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.